બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો, આજનો video એવા લોકો માટે ખાસ છે કે જે લોકો ભેંસની ખરીદી કરવા માટે અથવા તો ભેંસો જોવા માટે પહેલીવાર બન્ની વિસ્તારમાં જવાના છે. અને મિત્રો, ઘણા બધા ભાઈઓને બન્ની વિસ્તારમાં ભેંસો ખરીદવા માટે જોવા જવાની ઈચ્છા હોય છે, પરંતુ મિત્રો ઘણા બધા જે ભાઈઓ હોય છે જે પહેલીવાર બન્ની વિસ્તારમાં જતા હોય છે એમને ઘણી બધી મનમાં મૂંઝવણો હોય છે કે ભાઈ આપણે ત્યાંના બન્ની વિસ્તારથી એટલા બધી પરિચિત નથી, ત્યાંના સ્થાનિક જે રસ્તાઓ છે, ત્યાંના સ્થાનિક ગામડાઓ છે કે જેનાથી આપણને એટલી બધી માહિતી નથી, પરિચિત નથી. અને ઘણા બધા ભાઈઓ એમ પણ મૂંઝાતા હોય છે કે ભાઈ આપણને ત્યાંની ભાષા પણ નથી આવડતી, એટલા માટે ત્યાં લોકોથી વાતચીત કરવામાં પણ આપણને મૂંઝવણ થશે અને સારી ભેંસ મળવી બહુ મુશ્કેલ થઈ જશે. તો મિત્રો, એવી બધી જે મૂંઝવણો ઘણા બધા ભાઈઓને હોય છે, એ મૂંઝવણોનો જે નિરાકરણ લાવે છે એ હોય છે બન્નીના જે સ્થાનિક કુવાના દલાલો, કે જે મિત્રો તમને સારી ભેંસ ગોતી આપવામાં મદદ કરે છે અને તમને ત્યાં ભેંસો પણ બતાવે છે સારી સારી અલગ અલગ જગ્યાએ જે સ્થાનિક બન્નીના ગામડાઓ છે. એટલા માટે મિત્રો ત્યાં જ્યારે આપણે ભેંસો ખરીદવા માટે જઈએ છીએ ત્યારે આપણને એક દલાલની જરૂર પડે છે. અને દલાલનું મિત્રો કામ એ હોય છે કે ભાઈ આપણને સારી ભેંસો બતાવે અને જે કોઈ ભેંસ આપણને પાસ થાય તો એ આપણને સોદો કરી આપે. તો મિત્રો જરૂર આપણને દલાલની ઘણી બધી પડે છે, કારણ કે બન્ની વિસ્તારથી એક તો આપણે બહારનો વ્યક્તિ, જે કચ્છની બહારનો વ્યક્તિ આવતો હોય છે બન્ની વિસ્તારમાં ભેંસો ખરીદવા માટે, એક તો તે સ્થાનિક ત્યાંના જે રસ્તાઓ છે ત્યાંથી પરિચિત નથી હોતો અને બીજી તેને માહિતી હોતી નથી કે ભાઈ કઈ જગ્યાએ કયા ગામમાં આપણને સારી ભેંસ મળશે. તો ત્યારે મિત્રો આપણને કામ લાગે છે દલાલ. પણ મિત્રો દલાલમાં પણ એવું હોય છે કે ભાઈ સારો દલાલ મળવો એ બહુ મુશ્કેલ છે, કારણ કે અત્યારે માણસ બહુ મતલબી થઈ ગયો હોય છે. મોટા ભાગે માણસો એ કેવું છે કે ભાઈ આવે અને બને ત્યાં સુધી બહારના વ્યક્તિ કનેથી વધારેમાં વધારે રૂપિયા આપણે કઢાવીએ એવી ગણતરીવાળા પણ હોય છે લોકો. પરંતુ મિત્રો ઘણા બધા ઈમાનદાર માણસો પણ હોય છે અને આવા ઈમાનદાર દલાલ જો મિત્રો તમને મળી જાય તો તમને સારામાં સારી ભેંસ વ્યાજબી ભાવે ખરીદી આપે છે. તો મિત્રો એવા એક સારા દલાલ વિશે વાત કરું તો એમનું નામ છે સલમાન અરબાબ. પોતે મિત્રો યુવા છે, પરંતુ ભેંસોનો સારો એવો અનુભવ છે અને ખૂબ જ સારા એવા માણસ છે. મિત્રો તમારે 3 લાખની ભેંસ લેવી હોય, 5 લાખની ભેંસ લેવી હોય કે 30,000 કે 20,000ની પાડી લેવી હોય, દરેક ગ્રાહકને મિત્રો એ સારી રીતે સાચવે છે અને સારી રીતે સારી સારી ભેંસો વ્યાજબી ભાવે લઈ આપે છે. અને મારો પોતાનો પણ ખૂબ સારો એવો અનુભવ રહ્યો છે એમના સાથે અને ખૂબ જ ઈમાનદાર અને સારા માણસ છે મિત્રો. અને દરેક તમને સુવિધા પૂરી પાડે છે તમે ત્યાં જાઓ તો, અને સારામાં સારી ભેંસ એ તમને વ્યાજબી ભાવે લઈ આપવાનો પ્રયત્ન પૂરેપૂરો કરે છે પોતાની તરફથી. એટલે જે કોઈ ભાઈ જો બન્નીમાં પહેલી વાર જતા હોય તો એમને સારો જો દલાલ કોઈ જોતો હોય તો એમનો કોન્ટેક્ટ નંબર હું મિત્રો આપી દઈશ, તમે મિત્રો કોન્ટેક્ટ કરી શકો છો.